પાંચસો પાટણવાડા રોહિત સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ મહેસાણા દ્વારા સત્તાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પંચામૃત કાર્યક્રમ યોજાયો. પાંચસો પાટણવાડા રોહિત સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ મહેસાણા દ્વારા વર્ષ બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધીના તેજસ્વી તારલા, નવનિયુક્ત, નિવૃત્ત કર્મચારીઓ, બઢતી મેળવેલ અધિકારીઓ તેમજ એંસી વર્ષથી ઉપરના આજીવન સભ્યશ્રીનો પંચામૃત સન્માન સમારંભ યોજાયેલ. આ સમારંભનું દીપ પ્રાગટ્ય, ઉદ્ઘાટન અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંત શિરોમણી રોહિદાસના ફોટા ને ફુલહાર સંસદ સભ્ય હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, લક્ષ્મીબેન વિજેતા દ્વારા કરવામાં આવેલ. આ સંસ્થાને સમારોહમાં આમંત્રિત મહેમાનો મયંકભાઈ નાયક, રાજ્યસભાના સભ્ય રાજેન્દ્ર પાલડિયા, લક્ષ્મીબેન વિજેતા, ત્રિલોકસિંહ વિજેતા, જગદીશભાઈ આનંદ, પત્રકાર નરોત્તમભાઈ રાઠોડ મોઢેરાવાલા, રમેશભાઈ રાજપાલ, ભીખુભાઈ ભાલકિયા, ડીકે નાણાવટી, સંગઠન મંત્રી ડોક્ટર જયંતિભાઈ ઈશ્વરભાઈ સોલંકી ચડાસણા, સમારંભના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર નવીનચંદ્ર જેપ્રિક, સુભાષભાઈ પરમાર, રમેશભાઈ રાજપાલ, રમણભાઈ બેન્કર, વોઇસ ઓફ ગાંધીનગરના તંત્રી બાબુભાઈ મેસરવાલા તેમજ દાતાઓનું સાલ, શીલ્ડ, ફુલહારથી આ સંસ્થાના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવેલ. મહેમાન દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે સંસદ સભ્યએ દસ લાખની ગ્રાન્ટ સંસ્થાને ફાળવવામાં આવી તથા ધારાસભ્યએ આરસીસી રોડ બનાવવાની ગ્રાન્ટની જાહેરાત કરી. લક્ષ્મીબેન વિજેતાના માતૃશ્રી પાર્વતીબેન વિજેતાના નામે શૈક્ષણિક સંકુલના પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. આ સમારંભનું એન્કરિંગ સુરેશભાઈ પરમાર તથા ખરોડ હાઈસ્કૂલ નરેશભાઈ પરમાર તથા હસમુખભાઈ મલ્હોત્રા સાહિત્ય કલાકાર તેમની કલાવૃંદ પ્રસ્તુત કરી ચાર ચાંદ લગાવી દીધા. મોટી સંખ્યામાં સમાજના અગ્રણી ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ભોજનના મુખ્ય દાતા વિનોદભાઈ સોલંકી, રવિધામ પ્રમુખ ડોક્ટર હરજીવન you Solanki, સો ગોળ પ્રમુખ હાજર રહ્યા હતા. અંતે સ્વરૂચિ ભોજન લઈ કાર્યક્રમને સર્વસંપન્ન જાહેર કરાયો.
હું એ કહું છું કે પ્રથમ જ્યારે જુલાઈ બે હજાર ચોવીસની અંદર અમારી નવીન કારોબારી તરીકે નિમણૂક થઈ, તે વખતે પ્રમુખ તરીકે જ્યારે મેં કારભાર સંભાળ્યો ત્યારે પ્રથમ આ પંચામૃત કાર્યક્રમ, એના અગાઉ મારે જે પ્રવેશદ્વારના દાતા શ્રી લક્ષ્મી વિજેતા, એમણે જે અગિયાર વર્ષ પહેલાં દાન કરેલ અને એ દાનને ફળીભૂત કરવા માટે મારી સાથે મારા જે બાંધકામ કમિટી બનાવી તેમાં સુરેશભાઈ, જગદીભાઈ અને એના સાથે ડી કે નાણાવટી, ચાવડા, આપણા નરસિંહભાઈ ચાવડા, રાજુભાઈ, આ બધાનો સાથ સહકારથી એક પ્રવેશદ્વારનું જે સ્વપ્ન, જે એમનું દિવા સ્વપ્ન હતું એ પૂરું કરી અને પછી કારોબારીમાં અમે છેલ્લા છ વર્ષથી જે આ વિદ્યાર્થીઓનું તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ થયેલ ન હતો, એ કંઈ કારણોસર થયેલ ન હોવાથી અમે આ કાર્યક્રમ યોજવા માટે સતત તનતોડ મહેનત કરી. મારી સાથે મારી સતત સમગ્ર ટીમ અને ટીમના સહકારથી તેમજ સાથે દાન આપેલ દાતાઓના સહકારથી આ પંચામૃત કાર્યક્રમ મેં યોજ્યો અને તેમાં પધારેલ શ્રી હરિભાઈ પટેલ લોકસભા સાંસદ, શ્રી મયંકભાઈ નાયક સાહેબ રાજ્યસભા સાંસદ, મુકેશભાઈ સાહેબ ધારાસભ્ય તેમજ સર્વે આ શ્રી લક્ષ્મીબેન વિજેતા અને આમંત્રિત મહેમાનો સાથે અને આપના પત્રકારોના સહયોગથી જે આ કાર્યક્રમને સફળતાપૂર્વક મેં પૂર્ણ કરી અને સંસ્થાને શ્રી હરિભાઈ પટેલ સાહેબે, શ્રી મયંકભાઈ નાયક સાહેબે અને મુકેશભાઈ સાહેબે જે અમને અમારું જે ધ્યેય, જે લક્ષ્ય હતું એ લક્ષ્ય દાનમાં પરોવી આર આપી અને અમને આ જે છેલ્લા છ વર્ષથી સુષુપ્ત વાડી ટ્રસ્ટ અને એને અમને જીવંત કરી અને આગળ જે ધપાવ્યું છે એને બદલ હું એમનો દિલગીરથી આભાર માનું છું. એની સાથે જે બી ગ્રાન્ટ મંજૂર કરી એ ગ્રાન્ટને અમે સદુપયોગ કરી અને હવે પછી આ ટ્રસ્ટને શિખરો પાર ઓલ ગુજરાતની અંદર નામ રહે તેવી અમે મહેનત કરી અને સર્વે ટ્રસ્ટીઓ સાથે, સર્વે રોહિત સમાજ બંધુઓ સાથે અને સર્વે નાગરિકો સાથે રહી અને અમારું જે દિવા સ્વપ્ન છે એ દિવા સ્વપ્ન પૂર્ણ કરવા માટે અમે બધા સહકાર આપી મહેનત કરશું. અને હવે પછી કોઈ પણ પ્રોગ્રામ હોય કે કોઈ પણ હોય તો એમાં બી અમને એવું અગાઉથી ઘણા બધા દાતાઓએ કીધેલું છે કે ભાઈ તમને અમે પૂરો સહકાર આપશું. તો જે અત્યારે દાન આપેલ દાતાઓનો તેમજ અહીંયા જે જે માટે આપણે પ્રોગ્રામ કર્યો છે તેવા વિદ્યાર્થી ભાઈ બંધુઓનો, તેમના સાથે વાલીઓનો અને એની સાથે આવેલ મહેમાનો, સમાજ રોહિત સમાજના નાગરિકો અને અમારા સતત ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટથી મદદ કરનાર સર્વે ટ્રસ્ટીગણનો હું સર્વેથી દિલથી આભાર માનું છું. મારા ટ્રસ્ટ વતી દિલથી આભાર માનું છું. જય ભીમ, જય રવિદાસ.
આપનું નામ સાહેબ અને આપનું.
મારું નામ છે doctor Navinchandra Joitaram Parikh, S M O General Hospital Mehsana, ઘણી વખતે ઇન્ચાર્જ આરએમઓ તરીકે, પ્રમુખ શ્રી પાંચસો પાટણવાડા રોહિત સમાજ ટ્રસ્ટ મહેસાણા, પ્રમુખ શ્રી રવિધામ મહેસાણા, ગુજરાત.
Thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ.
પાંચસો પાટણવાડા રોહિત સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ મહેસાણા દ્વારા આજે ભવ્ય પંચામૃત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બસો ને પંચાવન તેજસ્વી તારલા. ખરેખર સમાજને ધન્યવાદ છે, મા બાપને ધન્યવાદ છે કે જેઓને પંચ્યાસી ટકા ઉપર અમે જે રાખ્યું હતું મેરિટનું ધોરણ, એવા બસો પંચ્યાસી પાંચસો પાટણવાળામાંથી તેજસ્વી તારલા નીકળ્યા, જેનું સન્માન કર્યું, નવનિયુક્ત કર્મચારીનું સન્માન કર્યું, રિટાયર્ડ કર્મચારીનું તથા જેને ક્લાસ ટુમાં પ્રમોશન મળ્યું એનું, અને એંસી વર્ષ ઉપરના અમારા જે આજીવન સભ્યો હતા એનું સન્માન કર્યું. આજનો પ્રોગ્રામ ખૂબ જ સુંદર અને ભવ્ય રહ્યો.
સરસ સરસ. આપનું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર જયંતિભાઈ ઈશ્વરભાઈ સોલંકી, સંગઠન મંત્રી, પાંચસો પાટણવાડા રોહિત સમાજ ટ્રસ્ટ મહેસાણા.
Thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.